નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરી લઈએ તો શું નવેમ્બર મહિનામાં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળ્યો? તો શું હવે નવેમ્બર મહિના બાદ ડિસેમ્બર મહિનામાં સોના ચાંદીની કિંમતોમાં આવી જ રીતે ઘટાડો થશે કે વધારો થશે? જેની સાથે વાત કરી લઈએ તો મિત્રો, લગ્ન માટે અથવા તો રોકાણ કરવા માટે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે ગુજરાતના અનેક શહેરોના સોના ચાંદીના લાઈવ ભાવની પણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. હવે વાત કરીએ તો મિત્રો, નવેમ્બર મહિનો હવે પૂર્ણ થવાની તૈયારી છે, તો શું ડિસેમ્બર મહિનામાં એટલે કે 2025ના છેલ્લા મહિનામાં ડિસેમ્બર મહિનામાં સોના ચાંદી સસ્તું થશે? તો કયા કારણોથી સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળે તેની સંભાવનાઓ છે, જેની માહિતી. જેની સાથે આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાની બજાર જે છે એ ક્રેશ થતી જોવા મળી રહી છે. તો સોનું સતત ઘટી રહ્યું છે. તો આગામી દિવસોમાં લોકોને હવે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ તેની પહેલા આજના તાજા ભાવની પણ માહિતી મેળવી લઈએ તો 22 કેરેટ સોનાની બજાર ફરીથી ઘટતી પણ જોવા મળી રહી છે. તો 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને ગુજરાતના શહેરોમાં 11,709માં, જ્યારે 10 ગ્રામ 1,17,090માં, જ્યારે 100 ગ્રામ 11,70,900માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનાની કિંમતોમાં સતત તેજી બાદ ઘટાડો. જેની સાથે સાથે મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 12,774માં, જ્યારે 10 ગ્રામ 1,27,740માં, જ્યારે 100 ગ્રામ 12,77,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વૈશ્વિક બજારના સંકેતો વચ્ચે સોના ચાંદી સતત ઘટી રહ્યા છે. તો આજના ચાંદીના ભાવની વાત કરી લઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 173માં, જ્યારે 10 ગ્રામ 1731માં, જ્યારે 100 ગ્રામ 17,310માં, જ્યારે 1 કિલો 1,73,100 રૂપિયામાં. તો મિત્રો, નવેમ્બર મહિનાની માહિતી મેળવી લઈએ તો આ નવેમ્બર મહિનામાં સોનાની કિંમતોમાં જંગી ઘટાડો નોંધાયો છે અને લોકોએ છે એ લગ્ન માટે અથવા તો પ્રોફિટ મેળવવા માટે એટલે કે રોકાણ માટે સોના ચાંદીની ખરીદી કરી લીધી છે ને હજુ પણ લોકો સતત સવાલ કરી રહ્યા છે કે આગામી દિવસોમાં શું હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે? તો સોનું ખરીદવા માટે થોડી રાહ જોઈ લઈએ. તો જેના સંકેતોની વાત કરીએ તો મિત્રો, સોનાની બજારમાં સોનું નબળું પડ્યું છે, જ્યારે ચાંદી પણ સતત ઘણા બધા દિવસોથી જે હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી હતી એ ચાંદીની કિંમતોમાં પણ ભારે ઘટાડો નોંધાયો છે.
તો ચીનમાં વૈશ્વિક સંકેતો અને પુરવઠાની ચિંતાઓ અત્યારે સોનાના ભાવને પ્રભાવિત કરી રહી છે, જેના કારણે સોનું સતત નબળું પડતું જોવા મળી રહ્યું છે. તો જો આવી જ રીતે ડિસેમ્બર મહિનામાં પણ જોવા મળે તો 2025માં છેલ્લા મહિનામાં એટલે કે ડિસેમ્બરમાં પણ સોનું ભારે ઘટી શકે છે અને સોનાથી વિપરીત ચાંદીની બજારમાં જોરદાર વાપસી જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરી લઈએ રોકાણ માટેની, તો જો તમે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જરૂરથી હાલ અત્યારે ચાંદીની કિંમતોમાં ઘટાડો થતા ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં જેમ કે સોનાની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ, નિફ્ટી જેવા રોકાણકારો સતત પ્રોફિટ માટે સોનાની ખરીદી કરી રહ્યા છે. તેવી જ રીતે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો મિત્રો, ચાંદીની માંગ પણ આગામી દિવસોમાં વધવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જેમ કે બિઝનેસ લેવલે ચાંદીનો ઉપયોગ ખૂબ જ વધતો જોવા મળી રહ્યો છે. જેની સાથે સાથે વાત કરી લઈએ તો મિત્રો, સોલાર પેનલ બનાવવામાં, ઈવી બાઇક બનાવવામાં, એવી રીતે ઘણા બધા ઉત્પાદનમાં ચાંદીનો ઉપયોગ સતત વધી રહ્યો છે, જેના કારણે 2026માં ચાંદીની કિંમતોમાં પ્રોફિટ મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં હાજર દીઠ ચાંદી જે છે એ મિત્રો $53.39 પર ટ્રેડ થતી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવમાં વધારાના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, ચીનમાં 10 વર્ષથી નીચલા સ્તરે પહોંચેલો સ્ટોક છે, જેમ કે ચીનમાં સ્ટોક માર્કેટમાં ઘટાડો નોંધાયો છે. અને વાત કરીએ તો મિત્રો, શાંઘાઈ ફ્યુચર્સ એજન્સી સાથે અત્યારે જોડાયેલા વેરહાઉસ 2015 પછીના સૌથી નીચા સ્તરે આવી ગયા છે અને પુરવઠાની અછતના પહોંચી વળવા માટે અત્યારે તાજેતરમાં મોટી માત્રામાં ચાંદીમાં લંડનની ખરીદી કરવામાં આવી રહી છે. લંડનમાં ચાંદીની ખરીદી ખૂબ જ મોટા પાયે કરવામાં આવી રહી છે, જેના કારણે ચાંદીની કિંમતો જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી છે. જ્યારે નિષ્ણાંતો માને છે કે યુએસ રજાઓની મોસમના કારણે ટ્રેડિંગ વોલ્યુમ ઓછું થયું છે અને બજાર હવે મુખ્ય વૈશ્વિક સંકેતોની રાહ જોઈ રહ્યું છે. તો હાલમાં વાત કરીએ તો મિત્રો, એમ શકાય કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે ભરખમ ઘટાડો થશે, તો હાલ અત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનું ક્યારે ઘટતું હોય છે. તો મિત્રો, જ્યારે સોનાનો ભાવમાં શેર માર્કેટ અને નિફ્ટીમાં તેજી જોવા મળે, જેની સાથે સોનાની માંગ ઘટતી જોવા મળે, ત્યારે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે, ત્યારે સોનું ઘટતું હોય છે. અને હાલના સમયગાળા મુજબ વાત કરી લઈએ તો મિત્રો, આ સમયગાળા દરમિયાન સૌથી વધારે લોકો લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે, કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, હવે લગ્નની મોસમ શરૂ થઈ ગઈ છે અને લોકો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે, જેના કારણે સોનાની માંગ હાલ અત્યારે વધી શકે છે. તો જેના કારણે પણ સોનાની કિંમતોને અસર થતી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો આજે તો બજાર ખુલતાની સાથે દેશભરના શહેરોમાં સોનું ઘટી રહ્યું છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની વાત કરી લઈએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનામાંથી સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો જેની ખરીદી સૌથી વધારે રોકાણકારો કરતા હોય છે. જેની સાથે અત્યારે વાત કરીએ તો મિત્રો, સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે 22 કેરેટ સોનાની તુલનામાં 18 કેરેટ સોનું જે છે એ માર્કેટમાં સસ્તું મળતું હોય છે. તો હવે સ્ટોક માર્કેટ અને વાત કરીએ તો મિત્રો, માર્કેટના રોકાણકારો સતત પ્રોફિટ માટે સોનાની પસંદગી કરી રહ્યા છે, કારણ કે આ 2025ની સાલમાં રોકાણકારોને ભારે પ્રોફિટ થયું છે, જેના કારણે લોકો જે છે એ સેફ હેવન તરીકે સોનાની પસંદગી કરી રહ્યા છે. જો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલના માધ્યમ દ્વારા તમને સોના ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી એનાલિસિસ કરી અને વિડીયોના માધ્યમ દ્વારા મળતી રહેશે. તો હવે આગામી દિવસોમાં એટલે કે 2026 સુધીમાં સોનાની કિંમતોમાં તોતિંગ કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી હજુ આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ દ્વારા વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી next video new update gold price.